તુલા રાશિના લોકો, જ્યારે તમારી ધીરજ તૂટી જાય છે અને તમારું હૃદય પ્રશ્નોથી ભરાઈ જાય છે, ત્યારે ભગવાનનું મૌન સૌથી મોટો પાઠ છે. તે તમને એવી દરેક વસ્તુથી બચાવે છે જે તમારા માટે યોગ્ય નથી અને તમને તે આપે છે જે તમારા માટે સૌથી શુભ છે. તો રાહ જુઓ, વિશ્વાસ રાખો, ભગવાન ક્યારે ભૂલો કરતા નથી. નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. સારા સમાચાર, સારા સમાચાર, સારા સમાચાર. આજે સાંજે 5:55 વાગ્યા પછી આ ઘટના તમારા જીવનમાં કોઈ પણ સંજોગોમાં બનશે, તેને કોઈ રોકી શકશે નહીં. અભિનંદન, તમે જેકપોટ પર પહોંચી ગયા છો. આજના વિડિયોમાં અમે તમને બધાને જે સારા સમાચાર કહેવા જઈ રહ્યા છીએ, તમે ક્યારે તમારા સપનામાં તેના વિશે વિચાર્યું ન હતું. પરંતુ વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, સૌપ્રથમ વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 3 વખત જય માતા દી લખો, જેથી તમને બધાને માતા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. 5 સપના હવે એકસાથે સાકાર થવાના છે. સર્જકની કલમ કોઈ બદલી શકતું નથી. ભાગ્યનો ખેલ હવે શરૂ થઈ ગયો છે અને હવે તમારા જીવનમાં એક જબરદસ્ત અને મોટો ફેરફાર થવાનો છે. તમારા જીવનમાં શું થવાનું છે તે સાંભળીને તમે ચોંકી જશો. સાંજે 5:55 વાગ્યા પછી કંઈક એવું બનશે જે તમે 7 જીવન સુધી ભૂલી શકશો નહીં. હવે તમારી પાસે એટલા પૈસા આવશે કે તમે તેને ગણતા ગણતા થાકી જશો. તમારે પૈસા ગણવા માટે મશીન ખરીદવું પડી શકે છે. તમને આગામી 24 કલાકમાં તમારા જીવનની સૌથી મોટી ભેટ મળવાની છે. આ 5 મોટી ઈચ્છાઓ હવે કોઈપણ કિંમતે પૂર્ણ થશે, કારણ કે તમે વર્ષોથી આ માટે સખત મહેનત કરી રહ્યા છો. તમારા જીવનમાં એક એવો અદ્ભુત પરિવર્તન આવવાનો છે કે તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે. તમે વર્ષોથી જે સ્વપ્ન જોયું હતું, જે વસ્તુ તમે લાંબા સમયથી પ્રાપ્ત કરવા માંગતા હતા, તે તમને હવે મળવાના છે. પરંતુ તમારે આ વિડિયો અંત સુધી કાળજીપૂર્વક જોવો પડશે. આ વિડિયો બીજા કોઈ સાથે ન જુઓ, કારણ કે તમારી વર્ષોની તપસ્યા હવે ફળ આપવા જઈ રહી છે. તમારી મહેનત હવે ફળ આપવા જઈ રહી છે. તમારા જીવનમાં એક મોટો વળાંક આવવાનો છે. કોઈપણ બેદરકારી હવે મોંઘી સાબિત થઈ શકે છે, તેથી સાવચેત રહો. સાંજે 5.
55 વાગ્યા પછી તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ વળાંક આવશે અને મોટા શુભ કાર્યો આવશે. દેવાધિદેવ ભગવાન મહાદેવજીની કૃપાથી તમને એક અનોખી ભેટ મળવા જઈ રહી છે. હવે તમારું જીવન પહેલા જેવું નહીં રહે. વિડિયો આગળ વધારતા પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને હમણાં જ લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિ સાથે હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ લખો. બાબા ભોલેનાથના ખાસ આશીર્વાદ હંમેશા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. ભગવાન બધું જોઈ રહ્યા છે. હવે સમય આવી ગયો છે જ્યારે તમને તમારી મહેનતનું ફળ મળશે. છેલ્લા સમયમાં તમે જે મુશ્કેલીઓનો સામનો કર્યો હતો, તમે જે મહેનત કરી હતી તે વ્યર્થ નથી ગઈ. હવે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. સમયનું ચક્ર બદલાઈ ગયું છે અને આ સૃષ્ટિનો નિયમ છે. હવે હું એક ગુપ્ત વાત કહેવા જઈ રહ્યો છું. તમે આગામી 24 કલાકમાં કરોડપતિ બની શકો છો, તે પણ સંપૂર્ણ શ્રદ્ધા સાથે. આ તક તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ વિડિયો ગુપ્ત રીતે અને શાંત મનથી જુઓ, કારણ કે તમારી સાથે કંઈક ખૂબ મોટું થવાનું છે. એક સરળ ભૂલ તમારા સપનાઓને તોડી શકે છે, તેથી સાવચેત રહો અને વિડિયોને સંપૂર્ણપણે જુઓ. જો તમારી પાસે સ્વીકારવાની હિંમત. એ પણ ધ્યાનમાં રાખો કે આ વિડિયો કોઈની સાથે ન જુઓ, કારણ કે સાંજે 5:55 વાગ્યા પછી તમારા જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આવશે અને તમે અચાનક ધનવાન બની શકો છો. તેથી હું તમને ફરીથી વિનંતી કરું છું, આ તક હાથમાંથી ન જવા દો. આ એક વખતની તક છે. કળિયુગની સૌથી મોટી ભેટ અને સૌથી મોટી આઘાતજનક ભેટ તમને મળવાની છે. બસ આગામી 24 કલાકમાં ભગવાન મહાદેવજીની કૃપાથી ઘણી મોટી સફળતાઓ અને આઘાતજનક આશ્ચર્ય તમારા જીવનમાં પ્રવેશ કરશે. તમારી દરેક સમસ્યાનો હવે અંત થવાનો છે. આ વિડિયો ખૂબ જ મૂલ્યવાન છે. જ્યારે તમે અખબારમાં તમારું નામ જોશો ત્યારે તમે પોતે જ ચોંકી જશો. આગામી 2 દિવસમાં તમારા જીવનમાં એવો ચમત્કાર થશે જેના કારણે તમારા ગામડામાં તમારી ચર્ચા થશે. હા, આ સંપૂર્ણ સત્ય છે, જે જાણીને તમે દંગ રહી જશો. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો કૃપા કરીને આ વિડિયોને મીઠી લાઇક આપો અને નીચેના કોમેન્ટ બોક્સમાં હૃદયથી 3 વખત જય માતા દી લખો, જેથી માતા રાણીની કૃપા અને પ્રેમ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. હવે એક ખાસ વિનંતી છે.
તે છે. જો તમે આ દેવતાની ઈચ્છા પૂરી નહીં કરો તો તમારા જીવનમાં મુશ્કેલી આવશે, તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે તમારા જીવનમાં જે પણ સુખ અને શાંતિ છે, તેનો શ્રેય તે દેવી દેવતાઓને જાય છે. તેમની કૃપાથી જ આજે તમારા ઘરમાં ખુશી છે, પરંતુ જો તેઓ ગુસ્સે થાય છે તો તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. એ પણ જણાવવું જરૂરી છે કે છેલ્લા 12 વર્ષોમાં આ દેવતાઓ તમારી સાથે હતા. 4 વખત એવું બન્યું કે મૃત્યુ તમારી ખૂબ નજીક આવ્યું, પરંતુ તેમની કૃપાથી તમે બચી ગયા. આવા દેવી દેવતાઓને ગુસ્સે કરવા કે અવગણવા યોગ્ય નથી. જો તમે તેમના આશીર્વાદને તુચ્છ માનો છો, તો તે દેવતાઓ તમારું ભાગ્ય બદલી શકે છે, પરંતુ જો તમે તેમની ઈચ્છાઓનું પાલન કરો છો, તો તમારા જીવનમાં સંપત્તિ, સમૃદ્ધિ અને ખુશીનો પ્રવાહ વહેતો થઈ શકે છે, જે તમને આશ્ચર્યચકિત કરશે. એક સામાન્ય વ્યક્તિ પણ કરોડપતિ બની શકે છે. આ બધું તેમની કૃપાનો ચમત્કાર છે. હવે પ્રશ્ન એ છે કે આ દેવતાઓ કોણ છે, તેઓ તમારી પાસેથી શું અપેક્ષા રાખે છે અને તેઓ ક્યાં રહે છે? આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જ મળશે. આ દેવતાઓ તમારી ખૂબ નજીક છે અને દરેક ક્ષણે તમારી સાથે છે. તેમના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે છે. આ કારણોસર જો તમે અજાણતા પણ તેમને ખુશ કરો છો, તો તમારે આખી જિંદગી પસ્તાવો કરવો પડી શકે છે. જો દેવતાઓ ગુસ્સે થાય છે, તો તમારા પરિવારની બધી ખુશી જોખમમાં મુકાઈ શકે છે. તેથી તેમની ઈચ્છાઓનો આદર કરો અને એવું કોઈ કાર્ય ન કરો જે તેમના ગુસ્સાને ઉત્તેજિત કરે. હવે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આ દેવી દેવતાઓ તમારી પાસેથી શું ઈચ્છે છે અને તેઓ તમને કયા સ્વરૂપમાં આશીર્વાદ આપવા માંગે છે. તમને આ વિડિયો દ્વારા આની સંપૂર્ણ વિગતો મળશે. આ દૈવી શક્તિઓના આશીર્વાદમાં ફક્ત તમારા જીવનની દિશા જ નહીં, પરંતુ તમારા ભાગ્યને પણ બદલવાની શક્તિ છે. તેમના આશીર્વાદથી તમે એક સફળ વ્યક્તિ બની શકો છો અને તમને તમારા ખોળામાં એવી સંપત્તિ મળશે કે તમે તમારું આખું જીવન શાંતિથી જીવી શકો. આજે અમે તમારા માટે એક ખૂબ જ રહસ્યમય સંદેશ લઈને આવ્યા છીએ જે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી નાખશે. શનિદેવ દ્વારા તમને એક ખૂબ જ ખાસ સંદેશ મોકલવામાં આવ્યો છે અને આગામી 5 દિવસમાં એવી ઘટનાઓ બનવાની છે જેની તમે ફક્ત કલ્પના જ કરી હશે. આ સમયગાળો તમારા માટે એટલો અનોખો બનવાનો છે કે તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં.
જે ઈચ્છાઓ તમે વર્ષોથી તમારા હૃદયમાં રાખી હતી, જે સપના તમે વારંવાર તમારી આંખોમાં તમે તમારી જાતને સંપૂર્ણપણે તૂટી ગયેલી અનુભવી હતી, છતાં તમે ક્યારે હાર માની ન હતી. શનિદેવે તમારું દુઃખ જોયું છે અને હવે તેમણે તમારા માટે એવો સમય લાવવાનું નક્કી કર્યું છે જે તમારા જીવનને નવી દિશા આપશે. તમે હંમેશા બીજાઓનું ભલું ઈચ્છતા હતા, દરેકને મદદ કરતા હતા, પરંતુ બદલામાં તમને ફક્ત દુઃખ અને નિરાશા જ મળી. તમે ક્યારે કોઈનું ખરાબ ઈચ્છતા નહોતા, છતાં તમારું જીવન આટલું મુશ્કેલીઓથી ભરેલું કેમ હતું? આ પ્રશ્ન તમારા હૃદયમાં વારંવાર ઉદ્ભવતો રહ્યો, પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે શનિદેવે તમને એક સારા સમાચાર મોકલ્યા છે જે તમારા જીવનનું ચિત્ર બદલી નાખશે. તમારી વિચારસરણી હંમેશા તીક્ષ્ણ રહી છે, પરંતુ જ્યારે તમારા પ્રિયજનોની વાત આવે છે ત્યારે તમે લાગણીઓમાં ડૂબી જાઓ છો. તમે ઘણીવાર હૃદયથી નિર્ણયો લો છો અને આ જ કારણ છે કે ઘણી વખત તમે તમારી ખુશીનું બલિદાન આપો છો. તમારી આ સંવેદનશીલતા તમને વારંવાર દુઃખ પહોંચાડે છે. તમે એટલા લાગણીશીલ છો કે તમે બીજાઓનું દુઃખ સહન કરી શકતા નથી અને હંમેશા તેમના માટે તૈયાર રહો છો. આ તમારી વિશેષતા છે, પરંતુ આ ગુણ ક્યારેક તમારા માટે સમસ્યાનું કારણ બની જાય છે. હવે તમારે પોતાને નિયંત્રિત કરવાનું શીખવું પડશે, કારણ કે દરેક માટે આટલું લાગણીશીલ રહેવું તમારા હિતમાં નથી અને તમે કોઈ પણ પ્રકારની લાગણી પણ દર્શાવતા નથી. તમે દખલગીરી સહન કરતા નથી. જો કોઈ તમારા કામમાં દખલ કરે છે તો તમને ગુસ્સો આવે છે. જો કોઈ તમારા કામમાં અવરોધ ઊભો કરે છે તો તમે કોઈને તમારો દુશ્મન માનવામાં લાંબો સમય લેતા નથી. તમે હંમેશા આત્મનિર્ભર રહ્યા છો અને તમારા નિર્ણયોમાં કોઈની દખલગીરી ઈચ્છતા નથી, પરંતુ હવે સમય આવી ગયો છે કે આદતોમાં થોડો સુધારો લાવો, કારણ કે શનિદેવે તમારા જીવનમાં પરિવર્તન શરૂ કર્યું છે. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે અને તમારું ભાગ્ય નવા માર્ગ પર આગળ વધશે. હવે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. જે લોકો અત્યાર સુધી તમને ગેરસમજ કરતા હતા તેઓ હવે તમારા ગુણોની પ્રશંસા કરશે. તમારી ભલાઈની પ્રશંસા થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તો આ તકને ગંભીરતાથી લો અને આ પરિવર્તન માટે માનસિક રીતે તૈયાર રહો, કારણ કે હવે તમારું નસીબ બદલાવાનું છે. આજે આ વિડિયોમાં અમે તમને આવનારા 5 દિવસમાં તમારા જીવનમાં બનવાની તે ખાસ ઘટના વિશે વાકેફ કરીશું.
આ ઘટના એટલી મહત્વપૂર્ણ હશે કે તેની અસર ફક્ત તમારા જીવન પર જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવાર પર પડશે. પરંતુ તે પહેલા અમે તમને એક નાની વિનંતી કરીએ છીએ. કૃપા કરીને આ વિડિયોને એકવાર લાઇક કરો અને નીચે ટિપ્પણી કરો. બોક્સમાં જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ અથવા જય શનિદેવ લખો. જે કોઈ શ્રદ્ધા અને શ્રદ્ધા સાથે જય શનિદેવ લખશે તેના પર શનિદેવના ખાસ આશીર્વાદ રહેશે અને તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિનો સમુદ્ર વહેવા લાગશે. હવે આપણે આગળ વધીએ છીએ અને આગામી 5 દિવસમાં તમારા જીવનમાં બનનારી તે 5 અદ્ભુત ઘટનાઓની ચર્ચા કરીએ છીએ. આ ઘટનાઓ એટલી ચમત્કારિક હશે કે તમારા માટે તેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે. છેલ્લા ઘણા વર્ષોથી તમારા જીવનમાં જે દુઃખ અને અવરોધો ચાલી રહ્યા હતા તેનો અંત હવે નજીક છે. તમારાથી ક્યાંક ખોવાયેલી બધી ખુશીઓ ફરી પાછી આવવાની છે. તમે જીવનમાં અપાર ધીરજ અને હિંમત બતાવી છે, મુશ્કેલ સમય સહન કર્યો છે, પરંતુ હવે ભગવાનની કૃપાથી તે શુભ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા જીવનની સ્થિતિ અને દિશા બંને બદલાવા જઈ રહી છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આટલા વર્ષોથી તમે આફતોથી બચી ગયા છો તેનું કારણ શું હતું? હા મિત્રો, તે તમારા કુલ દેવતા અને પૂર્વજ. જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. તમારા ભાગ્યમાં એક અનોખો સંયોગ રચાયો છે જે યુગોમાં એક વાર થાય છે. આ સંયોગ તમારા જીવનમાં સમૃદ્ધિ અને સફળતાનો વરસાદ એવી રીતે કરશે કે તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. જે વસ્તુઓ માટે તમે વર્ષોથી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, જે સપનાઓ માટે તમે દિવસરાત મહેનત કરી છે, તે ઈચ્છાઓ હવે વાસ્તવિકતામાં ફેરવાવાની નજીક છે. એ જાણવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે પાછલા વર્ષોમાં જે દેવતાઓએ તમારું રક્ષણ કર્યું છે તે તમારા કુલ દેવતા દેવતા સિવાય બીજું કોઈ નહીં. તમારા પૂર્વજોની કૃપાથી તેઓ હંમેશા તમારી સાથે ઊભા રહ્યા છે. તમે તેમની પૂજા કરવામાં ક્યારેય કમી રાખી નથી અને આ કારણોસર હવે તેઓ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વરસાદ કરવા જઈ રહ્યા છે. ઘણી વખત અચાનક તમારા જીવનમાં આવી આફતો આવી જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી, પરંતુ તે મુશ્કેલ સમયમાં તમારા કુલ દેવતા દેવતા દરેક ક્ષણે તમારા રક્ષક રહ્યા. હવે જ્યારે આટલા મોટા પરિવર્તનની પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે તેને તમારા હાથમાંથી સરકી ન જવા દો.
શનિદેવ દ્વારા મોકલવામાં આવેલ સંદેશ એક સંકેત છે જેને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે સમજવો અને અપનાવવો જરૂરી છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને નિર્ણાયક સાબિત થશે. આવનારા 5 દિવસમાં બનનારી ઘટનાઓ તમારા જીવનની આખી દિશા બદલી નાખશે. તમે જે પણ લાંબા સમયથી શોધી રહ્યા હતા તે હવે તમારી સામે આવશે. ફક્ત તમારી શ્રદ્ધા મજબૂત રાખો અને તમારા પરિવારના દેવતાઓ પાસેથી આશીર્વાદ લેતા રહો. તમારું ભાગ્ય હવે સિંહની જેમ ગર્જના કરશે અને તમારા જીવનમાં એક નવી સુખદ યાત્રા શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ આગામી 5 દિવસ તમારા જીવનમાં એવો વળાંક લાવશે જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. અત્યાર સુધી તમારી તપસ્યાનું ફળ અધૂરું રહ્યું હતું, પરંતુ હવે સંજોગો બદલાવા જઈ રહ્યા છે. તમારા ભાગ્યનું નક્ષત્ર હવે ઊંચાઈ તરફ આગળ વધી રહ્યું છે અને સફળતાના દરવાજા તમારા માટે ખુલવા જઈ રહ્યા છે. જે કાર્યો તમે વારંવાર પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને વારંવાર નિષ્ફળ જઈ રહ્યા હતા તે હવે ટૂંક સમયમાં પૂર્ણ થવા લાગશે. તમારા જીવનમાં ધન, ખ્યાતિ અને ખુશીનો વરસાદ થવાનો છે, પરંતુ આ માટે એક સરળ ઉપાય અપનાવવો જરૂરી રહેશે. શનિવાર અથવા અઠવાડિયાના કોઈપણ દિવસે સવારે તમારી શેરી અથવા પડોશમાં હાજર કોઈપણ કૂતરાને રોટલી ખવડાવો. જો તે કૂતરો કાળો રંગનો હોય તો તે વધુ શુભ માનવામાં આવે છે. જો કાળો કૂતરો ન મળે તો કોઈપણ રંગના કૂતરાને ખવડાવો. રોટલી ચઢાવવાથી પણ ફળ મળશે. પહેલી રોટલી ગાયને અને બીજી કૂતરાને ચઢાવવાનું પણ શુભ માનવામાં આવે છે. જો તમે આ પ્રક્રિયા થોડા અઠવાડિયા સુધી ચાલુ રાખશો તો શનિદેવના આશીર્વાદથી તમારા બધા અવરોધો દૂર થઈ શકે છે. આ ઉપાય તમારા દુર્ભાગ્યનો અંત લાવી શકે છે અને તમારા બાકી રહેલા કાર્ય ઝડપથી પૂર્ણ થવા લાગશે. હવે ચાલો તે ખાસ બાબતો વિશે વાત કરીએ જે તમારે આગામી 5 દિવસમાં ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. સૌપ્રથમ, સમજો કે તમારી આસપાસ કેટલાક લોકો એવા છે જે બહારથી મૈત્રીપૂર્ણ દેખાય છે, પરંતુ વાસ્તવમાં તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે અને તમારી સફળતામાં સતત અવરોધો ઊભા કરવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને જો આ વ્યક્તિ કર્ક રાશિનો છે, તો તમારે વધુ સાવધ રહેવાની જરૂર છે.
જો કોઈ એવી વ્યક્તિ છે જે વારંવાર તમારી નજીક આવવાનો પ્રયાસ કરે છે, મીઠી વાતો કરે છે અને તમારો વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરે છે, તો હવે સમય આવી ગયો છે કે તમારે તેનો વાસ્તવિક ઈરાદો ઓળખવો જોઈએ. આવી કોઈ પણ વ્યક્તિ તમારા માટે છેતરપિંડીનું કારણ બની શકે છે અને તમારી પ્રગતિમાં અવરોધો ઊભા. જો તમે કોઈ અજાણી સ્ત્રીના સંપર્કમાં છો, તો સાવધાન રહો. કોઈ પણ બહારની સ્ત્રીની ખૂબ નજીક ન જાઓ અને કોઈ પણ સંબંધ ન બનાવો, કારણ કે તે તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. જીવનમાં ઘણી વખત એવી પરિસ્થિતિઓ ઊભી થાય છે જેની આપણે ક્યારે કલ્પના પણ નથી કરી, પણ દરેક સમસ્યાનો ઉકેલ આપણી આસપાસ હાજર છે. જો તમે કાળજીપૂર્વક કામ કરો અને વિચારીને આગળ વધો, તો તમે સૌથી મોટી મુશ્કેલીથી પણ બચી શકો છો. હવે ચાલો શનિદેવ તમારા જીવનમાં શું અનોખો પરિવર્તન લાવવાના છે તેની ચર્ચા કરીએ. જો તમે લાંબા સમયથી કોઈ મહત્વપૂર્ણ કાર્યની યોજના બનાવી રહ્યા હતા અથવા નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હતા, પરંતુ વારંવાર કોઈ અવરોધ આવતો હતો, તો હવે સમય આવી ગયો છે જ્યારે તમારા બધા અધૂરા કાર્ય પૂર્ણ થશે. તમારા જીવનમાં એક દુર્લભ સંયોગ બનવાનો છે જે તમારા આખા જીવનને એક નવા પરિમાણમાં લઈ જશે. તમને દરેક કાર્યમાં સફળતા મળવા લાગશે અને નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. જો તમે નોકરીમાં છો, તો પ્રમોશન નિશ્ચિત છે અને જો તમે વ્યવસાય કરો છો, તો તમારો નફો અનેક ગણો વધશે. આ બધું શક્ય બન્યું છે કારણ કે તમે હંમેશા તમારા પૂર્વજોનું સન્માન કર્યું છે અને તમારા પરિવારના દેવતાઓની પૂજામાં ક્યારેય બેદરકારી દાખવી નથી. આ જ કારણ છે કે જ્યારે પણ તમારા જીવનમાં કોઈ મોટું સંકટ આવ્યું, ત્યારે તમારા પરિવારના દેવતાઓએ તમને દરેક વખતે બચાવ્યા. મિત્રો, હવે તમારા જીવનમાં એક સ્ત્રી છે જે તમને અને તમારા પરિવારને સંપૂર્ણપણે નાશ કરવાનો પ્રયાસ કરી રહી છે. તે સ્ત્રી તાંત્રિક વિધિઓનો ઉપયોગ કરીને તમને નુકસાન પહોંચાડવામાં વ્યસ્ત છે. તમને મહિનાઓથી ચેતવણી આપવામાં આવી રહી હતી, પરંતુ તમે તેના પર પૂરતું ધ્યાન આપ્યું નહીં. હવે આ છેલ્લી ચેતવણી છે, કારણ કે આ નવેમ્બર મહિનામાં તે સ્ત્રી ત્રણ શક્તિશાળી તાંત્રિક વિધિઓ કરી રહી છે અને તેમની શક્તિઓ તમારી આસપાસ ફરે છે. જો કે આ મહિનામાં તમને એક સુવર્ણ તક પણ મળી શકે છે. રાહુ અને શનિની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ધન અને ખુશીનો પ્રવેશ નિશ્ચિત છે. રાહુ તમને અપાર ધન આપવાની સ્થિતિમાં છે અને શનિની પ્રતિકૂળ ચાલ હવે સમાપ્ત થઈ રહી છે, જે તમને રાહત આપશે.
જ્યારે આ બંને ગ્રહો કોઈને આશીર્વાદ આપે છે, ત્યારે તે વ્યક્તિનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું હોય છે, પરંતુ આ બધાની સાથે તમારે પણ સંપૂર્ણપણે સતર્ક રહેવું પડશે. આ સ્ત્રી તમારા સુખ અને સમૃદ્ધિના માર્ગમાં એક મોટી અવરોધ બની ગઈ છે. તેણીએ તાંત્રિક પ્રક્રિયાઓ દ્વારા તમારા બાળકો અને પરિવારને પ્રભાવિત કર્યા છે અને તે સતત તમારી નજીક રહે છે, જ્યારે તમને તેના વિશે ખબર નથી. તમને ખ્યાલ પણ નથી કે આ સ્ત્રી તમારા વિશ્વાસનો દુરુપયોગ કરે છે. તમે એક સારા હૃદયના વ્યક્તિ છો જે હંમેશા બીજાઓ પર વિશ્વાસ કરે છે, પરંતુ હવે આ વિશ્વાસ તમારા માટે મુશ્કેલીનું કારણ બની રહ્યો છે. આ સમયે તમારે ખૂબ સાવધ રહેવાની જરૂર છે, કારણ કે આજકાલ કોઈ પર વિશ્વાસ કરવો મુશ્કેલ બની ગયો છે. બીજાઓ પર વધુ પડતો વિશ્વાસ કરવો તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. હવે સમય આવી ગયો છે કે તમે સાવધ રહો અને એવા લોકોથી દૂર રહો જે તમારી મુશ્કેલીઓનું મૂળ બની શકે છે. જો કોઈએ તમારી સામે તાંત્રિક વિધિઓ કે કાળો જાદુ કર્યો હોય, તો તમે ગમે તેટલી મહેનત કરો, સફળતા મેળવવી મુશ્કેલ બનશે. આવી સ્થિતિમાં તમારે ખૂબ સમજણ અને સાવધાની સાથે આગળ વધવું પડશે. આ સ્ત્રીની તંત્ર વિદ્યા તમારા જીવનમાં ઝઘડા, તણાવ અને રોગોનું કારણ બની રહી છે. કૌટુંબિક વિવાદો વધી શકે છે. બાળકોનું વર્તન બગડી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. આ સ્ત્રી ઘણા વર્ષોથી તમારી વિરુદ્ધ તાંત્રિક વિધિ. તેમના પર વિશ્વાસ ન કરો. મારો ઉદ્દેશ્ય તમને ડરાવવાનો નથી, પણ અદૃશ્ય શક્તિઓથી સુરક્ષિત રાખવાનો છે. જો તમારા દુશ્મને તાંત્રિક કે કાળા જાદુનો ઉપયોગ કર્યો હોય, તો પણ તમે તેને રોકી શકો છો, જો તમે તમારા વર્તન અને આદતોમાં થોડો ફેરફાર લાવો. તમારી એક આદત છે કે જ્યારે પણ તમારા જીવનમાં કોઈ ખુશી આવે છે, ત્યારે તમે તેને બધા સાથે શેર કરો છો. ઉદાહરણ તરીકે, જો તમે તમારા પરિવાર સાથે બહાર જમવા જાઓ છો, તો તમે તેના ફોટા સોશિયલ મીડિયા પર શેર કરો છો, જેના પછી કોઈને કોઈ કારણસર ઘરમાં તણાવ પેદા થાય છે. આનું કારણ એ છે કે તમારી ખુશી ખરાબ નજરથી પ્રભાવિત થાય છે. તેથી તમારી ખુશીને બીજાઓથી છુપાવવી વધુ સારું રહેશે, જેથી કોઈ તમારી શાંતિને ખલેલ પહોંચાડી ન શકે. મારો સૂચન એ છે કે જ્યારે પણ તમે કોઈ યાત્રા પર જાઓ છો અથવા કોઈ સારું કામ કરો છો, ત્યારે પહેલા તેને પૂર્ણ કરો અને પછી કોઈને તેના વિશે જણાવો. આમ કરવાથી તમારી ખુશી ખરાબ નજરથી પ્રભાવિત નહીં થાય.
તમારા અથાગ પ્રયત્નો છતાં જો તમને સફળતા ન મળી રહી હોય, તો તેનું મુખ્ય કારણ આ સ્ત્રી હોઈ શકે છે જે તમારી દરેક પ્રવૃત્તિ પર નજર રાખી રહી છે. તે જાણે છે કે તમે કોને મળો છો, તમે શું ખાઓ છો, તમે ક્યાં જાઓ છો અને તમે શું કરો છો. આ સ્ત્રી જાણે છે કે તમે કોને મળો છો, શું ખાઓ છો, ક્યાં જાઓ છો અને શું કરો છો. ખૂબ જ નજીકના લોકોમાં એક એવો છે જે બહારથી તમારા પોતાના હોવાનો ડોળ કરે છે, પણ અંદરથી તેનો હેતુ કંઈક અલગ જ હોય છે. આવા લોકો જે સ્વાર્થથી સંબંધો બનાવે છે તે તમારા માટે ઘાતક બની શકે છે. કોઈની સાથે બિનજરૂરી રીતે દુશ્મનાવટ ન કરો, પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ, કારણ કે વર્તમાન સમયમાં લોકો બદલો લેવા માટે કોઈપણ મર્યાદા ઓળંગી શકે છે. એટલા માટે તમારી ખુશીને મર્યાદિત કરો અને બિનજરૂરી રીતે કોઈ પર વિશ્વાસ ન કરો. તમારા ઘરમાં એક અદૃશ્ય શક્તિ રહે છે, એક દૈવી શક્તિ જે હંમેશા તમારું રક્ષણ કરવા અને તમારા જીવનમાં સંતુલન જાળવવા માટે તૈયાર રહે છે. આ કોઈ સામાન્ય શક્તિ નથી, પરંતુ ઈચ્છા પૂર્ણ કરનારા સાપની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. આ શક્તિએ સમયાંતરે તમારા પરિવારને તાંત્રિક પ્રભાવથી બચાવ્યો છે અને સંકટ સમયે તમારી સાથે ઊભી રહી છે, પરંતુ આ શક્તિની કેટલીક શરતો પણ છે. આ દેવતા સાથે સંબંધિત બે ખાસ માંગણીઓ છે. જો તમે તેમને પૂર્ણ નહીં કરો, તો આ શક્તિ તમારા જીવનમાં અવરોધો લાવી શકે છે. આ વિડિયો દ્વારા અમે તમને વિગતવાર જણાવીશું કે અદૃશ્ય શક્તિ તમારા ઘરને કેવી રીતે સુરક્ષિત રાખે છે અને આ દેવતા તમારી પાસેથી કઈ બે વસ્તુઓ ઈચ્છે છે. જો તમે આ બે મહત્વપૂર્ણ બાબતોને અવગણશો, તો તમારે ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ માહિતીને હળવાશથી ન લો, કારણ કે તે તમારા જીવન પર ઊંડી અસર કરી શકે છે. જો તમે હનુમાનજી અને મહાદેવજીના સાચા ભક્ત છો, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ બંને બાબતો કરવાથી તમને પુણ્ય પ્રાપ્ત થશે અને તે સંપૂર્ણપણે મફત છે. ઉપરાંત, નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 5 વખત નમઃ શિવાય લખો, જેથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે. જો તમે જાણવા માંગતા હો કે તે બે બાબતો શું છે, તો વિડિયોને અંત સુધી જુઓ. તે બાબતો અપનાવવાથી તમારા જીવનમાં નવી ઊર્જા પ્રવેશ કરશે અને લોકો આપમેળે તમારા તરફ આકર્ષિત થશે.
જો તમે સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો અને જીવનમાં સફળતા દૂર લાગે છે, તો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. તે બાબતો અપનાવવાથી નવી ઊર્જા તમારા જીવનમાં પ્રવેશ કરશે અને લોકો આપમેળે તમારા તરફ આકર્ષિત થશે. જો તમે સતત મુશ્કેલીઓનો